સુશાસન દિવસની ઉજવણી અંતર્ગત કચ્છમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. ભૂતપૂર્વ વડાપ્રધાનશ્રી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિને સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ઉજવણીના ભાગરૂપે કચ્છના મુખ્ય મથક ભુજ ખાતે જી.કે. જનરલ હોસ્પિટલના ઓડિટોરિયમમાં ખાસ કાર્યક્રમ યોજાયું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કચ્છ-મોરબી સાંસદશ્રી વિનોદભાઈ ચાવડા અને અન્ય મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય દ્વારા કર્યું હતું. સાંસદશ્રીએ પોતાના ઉદ્બોધન દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનથી કચ્છના ઔદ્યોગિક વિકાસની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે સરકારી યોજનાઓના લાભથી નાગરિકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે. સમગ્ર સમાજના પાત્રતા ધરાવતા નાગરિકો સરકારની વિવિધ યોજનાઓનો લાભ લે તે માટે સાંસદશ્રીએ અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં પીએમ વિશ્વકર્મા, નમો લક્ષ્મી યોજના અને પીએમ સ્વનિધિ જેવી યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત લાભાર્થીઓએ સરકારી યોજનાઓ દ્વારા તેમના જીવનમાં આવેલ પરિવર્તન અંગેના અનુભવો રજૂ કર્યા હતા. સુશાસન સપ્તાહની ઉજવણી અંતર્ગત યોજાયેલ આ કાર્યક્રમમાં લાભાર્થીઓને સહાય અને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને અંતે વિવિધ સરકારી યોજનાઓની માહિતી માટે સ્ટોલની મુલાકાત લેવામાં આવી હતી. સાંસદશ્રીએ જાહેરમાં અપીલ કરી હતી કે કચ્છના નાગરિકો સરકારી યોજનાનો મહત્તમ લાભ લઈ દેશના વિકાસમાં પોતાનો ફાળો આપે. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી સહિત અનેક મહાનુભાવોની ઉપસ્થિતિ રહી હતી. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.